મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સવારના સાડા આઠ થઈ ગયા છે અને હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરવા બેઠી ગયા છું અને સવારના નાસ્તામાં છે રોટલી, ચા અને શાક. હાલો તો નાસ્તો કરીને પછી મળીએ. તો નાસ્તો કરી લીધો છે મિત્રો, અને હવે જઈએ કારખાને. મારા બંને બેન શું કરે અહીંયા? જો અમારા બંને બેન પાણી ભરવા મળ્યા, નળિયા નળિયા. હાલો તો હવે આવી ગયો છું અને આ છે અમારું કારખાનું. તો બાર વાગી ગયા છે અને આપણે કારખાનાથી ઘરે જમવા આવી ગયા છીએ. અને જમવામાં આજે છે રીંગણા બટેકાનું શાક, છાશ, રોટલો, કેરીનું અથાણું અને આ છે કેવડા. હાલો તો હવે જમી લઈએ. બે વાગી ગયા છે મિત્રો. હાલો તો હવે કારખાને જઈએ હીરા ગહવા પાછા. તો સો વાગી ગયા અને કારખાનાથી ઘરે આવી ગયો છું. ઘરે આવીને જોયું તો જો અમારે મનીષાબેન બબલો લઈને બેઠી ગયા. કઈ છે? લઈ તો જોવા દે, ખાવા દે નહીં. વરસાદ આવે એવું થઈ ગયું વાતાવરણ તો. ચારે બાજુ એવું થઈ ગયું, પણ વરસાદ આવે એવું થઈ ગયું છે. જો અમારો વનીબેન બબલું ખાતા ખાતા તો ટોન લગાડવાનું શરૂ કરી દીધું. આમાં ટોન લગાડવાનું.
હાલો, તો અત્યારે આજનો વાળાનો ટાઈમ થઈ ગયો અને જમવા બેઠી ગયા છે. અને જમવામાં છે બાજરાનો રોટલો અને સેવ ટમેટાનું શાક અને છાશ. અને આ છે મારા પપ્પા, આ મારા મમ્મી અને આ બંને બેન. હાલો, તો જમી લઈએ, જમીને પછી મળીએ. તો જમીને ઊભા થઈ ગયા છીએ અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મળીએ ફરી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.